Good morning, Jay Mataji મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા વ્લોગ વિડીયોમાં. તો નાહી ધોઈને ચા નાસ્તો કરીને હવે આવી ગયો છું હું પાછો છોકરો જોડે, રોજ આવું છું એમ, બરાબર.
કૂતરો કૂતરો જોડે ગયો
બ્રશ કર વહેલા વહેલા. જો
તો આવી ગયો કૂતરા જોડે.
અમારે હેડવાનો ટાઈમ થયો હવે શોપ ખોલવાનો અને વાયન ઉઠવાનો ટાઈમ થયો.
ભાઈ, અમારું ટાઈમિંગ અલગ છે.
અને વોય બેઠું છે વહેલા વહેલા નેનો બંકો. આ તો વહેલા વહેલા કૂતરો જોવા આવી ગયો ને નેના.
કાયમ વહેલા આવતો રહ્યો.
ચમ આવતો નહીં વહેલા વહેલા? હા હે, મારા જોડે આબુ, મારા જોડે આબુ તારે?
આગળ હું કર્યું શું ના કર્યું લે.
હા,
હા, અવાજ ઢળગુલે રમાડવા.
ગરગુલે રમાડવાય તારે? બંકેશ, અ બંકા, શું હલે અમતાકજી? ઓય રોહન, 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 પણ ચુઓ તાચી રહ્યો કૂતરો બોલે. વહેલા વહેલા જવું હવે ઈકણ શોપ ઉપર. એલું ભાઈ તો હજુ આયા નહીં, લગભગ ઉઠ્યા નહીં કુ ના, એલું ના ઉઠે એવું બને જ નહીં, પણ ભણે જ ઉઠી રહ્યા. ભણું, એ ભણું, ચમ વહેલા વહેલા આવડી ઢાઢા થઈને પડી રહ્યા? હા, સ્માઈલ સ્માઈલ સ્માઈલ, આલી આલી, આમ તાચીન સ્માઈલ, આલી સ્માઈલ આલી. ભણો એવો ડાયો થઈ ગયો, ખબર હે કોઈ છે ને. લે બોલ દે હેડ દાણા. કોણ હાર્યું? કોણ આવ્યું? કોણ આવ્યું? હા,
ને મગજમાં નહીં કોઈ બોલો હું
ચમ તાર નહીં મગજ?
માં તો.
તો હવે ભણા જે સમજણો થઈ ગયો, ખબર છે કે ભાઈ બધા મોંમાં રહે ને બ્લોગર જ છે, એટલે રોજ ઉઠીને કેમેરો, રોજ ઉઠીને કેમેરો, બરાબર. તો જઉં છું હું હવે શોપ ઉપર, કારણ કે મારે ટાઈમ થઈ ગયો. હા, મળીએ હવે ડાયરેક્ટ શોપમાં. તો હવાર હવારમાં આવી ગયા હતા શોપમાં, પણ શોપમાં આવ્યા પહેલા અમારે એક આ આમ લઈને આવ્યો હો, અને હજુ એટીએમમાં પૈસા ઉપાડતી આવડતા નહીં.
એટલે કદી જોત નહીં એટીએમ પહેલી વાર
જો કે અમારે એકાઉન્ટ હંગાત ખોલવરાયું હતું, પણ મારું બધું કમ્પ્લીટ થઈ ગયું, આના હજુ પૈસા ઉપાડતી આવડતા નહીં. હવે વાયાના પાર્લરના પૈસા ઉપાડવા મારે જ આવવું પડે.
આવું પડે યાર, નહીં આવું.
પગાર એમ લેવાનો હો. જો લે તું આમાં ધ્યાન ને ટર્બો સચેડે વહેલા વહેલા રમ રમી જાય.
વાત તો નહીં.
તો સ્પેશિયલી વાને હું પૈસા ઉપાડતી શીખવાડવા જવું હો. હું તો જો કે ઉપાડી જ લાવત, પણ હવે શીખવાડું કે આખો દાડો હું તો ફ્રી હોય, શું કેવું, બરાબર? હવે એવું હોય યાર.
સાયકલ એક્સિડન્ટ
એટલે હોવા લે, ઓકે, એક્સિડન્ટ થયો તો પાછળ છે ને એક સાયકલ સાયકલ વાળા છોકરાનો એક્સિડન્ટ થયો હતો. પણ આપણે એવી જગ્યા પર આપણે કદી કેમેરો ચાલુ કરતા નહીં, બરાબર? એ છોકરાને થોડું વાજ્યું હતું, ત્યાં હોસ્પિટલ કે એમ્બ્યુલન્સ આવે હે. અને જો કે મા બાપને બધા આવી ગયા હે, હવે લઈને બેઠા, હવે એમ્બ્યુલન્સ આવે એટલે નીકળી તૈયાર.
વધારે નહીં વાજેલું એટલું બધું તો.
પગે વાજ્યું હોય, બરાબર.
હા, સાયકલ ભાઈ ગઈ એટલે ખાસ.
તો આપણે છે ને એસબી ટોયમાં આ વખતે જે પેલું લપસણી વાળો સ્પાઈડરમેન હતો એ લાવ્યા છીએ, અને એના બદલામાં આપણે એક બીજું પેલું શું કહેવાય ડક, એવું ને એવું ડક આવતું હતું, એ લાવ્યા છીએ. તો એ હું ડક બતાવી દઉં હળો. જો આ કાઢીને આપણે મૂક્યું હતું, કમ્પ્લીટ સેટ તૈયાર કરીને ખાલી ચાલુ જ કરવાનું હોય. એમાં ખાલી ડિફરન્ટ એટલો કે પેલામાં સ્પાઈડરમેન હતા, સ્પાઈડરમેન જ હતા ને, હા સ્પાઈડરમેન હતા, અને આમાં ડક આવે, બતક આવે. જુઓ આવું નાનું, બરાબર? બ્લર થઈ જાય વિડીયો, જોઈ લો. તો હવે ચાલુ કરી દઈએ એને, આપણે જોઈ લઈએ, ચેક કરી લઈએ. મ્યુઝિક સેમ સેમ લપસણી હશે, જોઈ લો, ચાલુ ને ચાલુ, બરાબર? હેડ હેડ, હા બરાબર. તો આ ટાઈપનું આ રમકડું છે, રહી ગયું રહી ગયું, સીડીમાં જાતે જાતે રહી ગયું, બરાબર. અને આ સ્પાઈડરમેન એ આપણે છે, આ રહેવાની વાત સ્પાઈડરમેન જોઈ લો. અને મારું ફેવરેટ આ રહ્યું ઓક્ટોપસ, એનું નામ હે ટ્રેન્ડી પ્લે એવું કોખા નામ, અને બહુ મસ્ત વસ્તુ હ. આપણે દિલીપના વિડીયોમાં બતાવ્યું તો એવું હશે ને તો આપણે ફરીથી હમણાં મારા વિડીયોમાં બતાવી દેવું, બરાબર. તો ચલો જમવાનો ટાઈમ થયો છે, તો મારા ઘરે જવું છે જમવા માટે, જમીન પછી રિટર્ન આવું. ઘરેથી જમીન આવી જશું હું પાછો શોપમાં. અને આજ આપણે કઈ ગાડી ચેક કરવાની ખબર? આપણે જે થાર લાવતા, પણ એ થાર હતી ને સાદી થાર હતી, જો કે મજબૂત ક્વોલિટીમાં બધી રીતે રેડી રેડી જ હતી. અને હવે આપણે એનાથી થોડું ઉમેરીને વધારે લાવ્યા છીએ કે સ્મોકવાળી થાર. આ છે સ્મોકવાળી થાર, જો કે પેલા જેવી જ છે પણ આમાં સ્મોક આવે છે. પાછળથી જે ટાયર દેખાય ને એ કણથી ગાડી સ્મોક થાય. તો આ ટાઈપની ગાડી છે. ડ્રાઈવર તરીકે આપણે વિપુલને નોકરી રાખ્યો હોય, મારો ડ્રાઈવર. અને આમાં અલગ ગીત વાગે હે, લે અમને નહીં આવડતી. હા એ જો હે ને સ્મોક કર, સ્મોક સ્મોક
નો તો થાય.
ગમે ચાલુ જ છે સ્મોક, જો ચાલુ જ છે. આ આ સ્મોક થાય જો, બરોબર, જો આ સ્મોક થાય છે ને,
પાવરફુલ ગાડી છે.
વાગે જાણા છોકરા તો આ રિક્ષા
જો ઓમ ઓય થાય, આ સ્મોક થાય, બરાબર.
મેલકા સ્મોક વાળી
હમણાં ગાડી લે પાવરની બહાર બધી. તો જોઈ લો મસ્ત થાય છે, આમ ફૂલ પાવર હો, જોઈ લો ખાલી આગળ લાઈટ.
પાવરફુલ ગાડી ના
તો હવે રિવ્યુ લઈએ આપણે કિરણભાઈ જોડેથી. કિરણભાઈ ચેવી છે ગાડી?
ગાડી એક નંબર છે.
સરસ. બીજું કોઈ?
બીજું એવું કે જેને પણ આ વિડીયો જોવા, રીલ જોવા તો ફટાફટ લેવા આવી જજો.
હા
આનો સ્ટોક બહુ ઓછો,
આપણા જોડે છે ને ચાર ત્રણ ચાર પીસ પડ્યા ખાલી.
ચાર જ પીસ છે.
મજબૂત મજબૂત. પેલી બાજુ જા દે, જા જા દે,
દોડવામાં એવી છે, મજબૂત એમાં વધારે છે અને ડ્રાઈવર એ આવી છે. છે ને, જોઈ લો. તો જો ખાલી ગાડી બહાર જવા દીધી, એમાં છોકરા આવી ગયા બધા.
બહાર જવા દે ગાડી, બહાર જવા દે,
લે મારા પગમ હેડ
બહાર જવા દે, ચા પીવા જવા દે એને.
એ એ એ.
આઉટ કવરેજની બહાર.
તો આપણે બહાર જતી રહી અને ફેર પાછી વળી અંદર લાયા છીએ. જો
મેં કીધું પેલો વળી
જો
એટલે અહીંયા અહીંયા ગયો તમે.
એ તો જોઈ લો, બાર બાર વીકો આપણે રમાડે જાય છે ગાડીને, બરાબર. બહુ મસ્ત વસ્તુ છે, તો જેને લેવાની હોય આવી જજો, આપણે એસબી ટોય પાટણમાં મળી રહે. તો અમારો અડધો સ્ટાફ હોય બેઠો છે ચા પીવાને તડકો ખાવા.
તડકો ખાવા આવી ગયા લેવાનું.
હા, એ આપણે અલગ છે, મને ખબર હોય, એ અલગ છે બધું, એ આપણે અલગ રીતે કરીએ.
ઓયા કરણ
હો હા,
ધંધો સંભાળ એમ ખુશ ખબર મારા માટે ખુશ.
અત્યારે કે હોમે જ છે. અને અમારા ખાસ કે લલિતભાઈ અને નિર્મલસિંહ બીમાર હતા, એ ઉપર ફરમાઈશ હોય ત્યારે કેવું,
લે એમાં ખાસ ખબર એમાં ન્યૂઝમાં આલી દો, ન્યૂઝમાં આલી દો.
હા, એમાં એમના બે માટે કેવું હોય ત્યારે કિરણભાઈ ફરમાવો, એમની ખબર તો લ્યો.
ફર્મો લાવો, ફર્મો સેન્ટિંગમાં જઈને ફર્મો લેતા.
સ્પેશિયલ આપણે ખબર લેવા આવ્યા. શું છે હવે તમને સારું હોય ને તમને? હા, ચમ આ વાંધો યાર, ફરવા સિવાય કોઈ હદ નહીં.
હાલ જ ફોન કર્યો તમે તો આવો ઘડીક વાર બે. નહીં યાર, સ્વાગત કરવાનું હતું મન, હું બ્લોગ બનાવવા આવ્યો. અલા એ કશું નહીં
હું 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 શું કીધું?
હો, કશું નહીં, આ તો સ્વાગત કરવાનું હતું.
અચ્છા, જસબા કોઈ બોલતા જ નહીં યાર.
જસુભાને ભાઈ
આપડે આમંત્રણ છે બાવીસ તારીખે.
આમંત્રણ છે તમને આલી દીધું બાવીસ તારીખનું.
હાનું શાનું હું આ તમારે તો તો ફાઇનલ આવશે.
આપડા રોમાપીર નો પાઠ છે.
દિલા મને લઈ જાજો, મને લઈ જાજો.
હા, એટલે પણ લઈ જવાનું છે ભાઈ, આપણે જાહુ એમ કે, જાહુ એમ કે, આ બધા જાહુ.
ઘણા છોકરા વાત કરી.
ઓય
બાઈક ના આવડતું હોય ને તું મને બિહારી લઈ જાજે તો હું લઈ જાય તને હાલ.
ના, મને લઈ જાજો, હાચવીને લઈ જાજે મને. હન તો હડો, હું દિલા હંગાત જાયો, દિલો મને લઈ જા, કારણ કે
હા
પેલા ના જ મારી ગરજ પડી તે મને બોલાય બોલાય કરે.
તને આ કોક અકાઉન્ટ નાખે
એ જે આ પેલું આપણે શું નામ સારિકા માટે પેલું લાબુ હોય, આ કોનું ચા કરે ને પીપું દબાઈ એટલે એ રહ્યું.
હું લાવવું એટલે પણ એ હવે ત્રણસો રૂપિયા કીધા લઈને આવતું રે. હવે ફીરથી ધક્કો ખાય સો રૂપિયા ડીઝલ નું પેટ્રોલ નહીં, પણ એના ગેસમાં એડ આવી એવું કરાવી.
હડો આપણે બે જઈએ, હડો આપણે બે જઈએ. જોઈ લો, આપણે એસબી ટોયમાં આ પ્રકારની ફીસ લાવી દીધી છે. આગળ આપણે ખબર એક રીલ અપલોડ કરી હતી કે એમાં આવો ને આવો હાથી હતો કે જેના હવામાં એમ કે બોલ રમતો હોય ને હાથે હાથે ફરે જાય રમી જાય એ ટાઈપનું અંદર સેલ નાખવાના આવે. તો એ માછલી છે આ રહી, જુઓ આપણે કાઢીને જ મેકી છે. આ ટાઈપની માછલી આવે, નીચે ત્રણ સેલ નાખવાના આવી, નીચે ટાયર આવી, જો કે હાથે હાથે ફરે જાય. આ રહી એની લાઇટ છે, હવે લાઇટ આવે અને હંગાત બે બોલ આવી, આ બોલ ઉપર મૂકવાના આવી, એટલે હાથે હાથે હવામાં આમ જેમ માછલી ફરે ને એમાં બોલે આમ ફરે જાય. તો ચાલુ કરીએ અને બતાવી દઈએ. ચાલુ કરજો, ચાલુ કરીને ઉપર દડો મેલ દો. પહેલાં ચાલુ કરો, પહેલાં ચાલુ કરો નીચેથી.
આવી રહ્યું જુઓ. હવે ઉપર દડો મેલ દો, મેલ દો. હા જુઓ સન દડો ચલો દૂર ફરી જાય છે. તો આ ટાઈપની માછલી છે, કેમ કે બહુ મસ્ત આઈટમ. હે, જો માછલી ફરશે એ દડો ફંગા થંગાત ફરે જાય. જો with light and music cell વાળું, અને ગમે તે ટચ થાય ને તો હાથે હાથે એમ કે વળી જાય. લલિતભાઈ ટચ કરો, હા હાથે હાથે વળી જાય, બરાબર. એ ટાઈપના એના ટાયર આવે. જોઈ લો, હવા હોય વચ્ચે હવા આવે જો. હા જ હા એમ હંતાણ જો ખાલી આ વચ્ચેથી મારો હાથ નીકળે.
મેન્ટલ જેવી કરે હે દાડો.
તો ખરે હું વાની મારા રીલ બનાવી છે, રીલે આપણે એસબી ટોય પાટણમાં અપલોડ થઈ જાય, તો એમાં કિંમત આપણે લખી દેવું, તો જેને પણ લેવાની હોય આવી જજો એસબી ટોય પાટણ. શોપ બંધ કરીને ઘરે જમીન આવી ગયો છું હું ઇલુવાના ઘેર. આટલી ઘડા દિલીપ બે બેઠા હતા, પણ દિલીપ ગયો પાર્લર ઉપર અને હું હવે પાછળથી ગયો, ના પાર્લર નહીં ગામમાં ગયો, બરાબર, ભગતના ઘેર. અને એલું ઈવન જોડે ટાઈમ પાસ કરવા આવ્યો હતો, પણ એલું કોક પાછું આજ નવું લાવ્યો છે, જો કે જોઈ જોઈને શીખ્યો પાછો. આ જોઈ જોઈને હું શીખાય નહીં, હું તમને આજ બતાવું છું. આ જુઓ, આ તમે કમેન્ટ કરજો કે હું જોઈ જોઈને શીખ્યો હ. એ ચોકણ જોયું તું ઈલું હાર્યું, ચોકણ જોયું તું આવું?
હમ મેળા
મેડમ ચોકણ આવું હોય?
આવતું.
કરજે કરજે જેવી રીત. અને આકોટા કરવાના હોય.
હા,
ફેર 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 રમેલમાં રમેલમાં ભાડી તું?
આ તું કરતો તો તું.
હા હું તને આવું કર્યું લે તાણે
એટલે ભાઈ તું. કરી તું. બતાય હવે પેલું તમે એમ તે બતાય તું એનું.
ચીવ રમેકડું. હા તો છે ને હું આપણે ટોયમાં એક રમેકડું લાવ્યો હું, એ જો કે મારે વેચાઈ ગયું એટલે મેં રીલ અપલોડ કરી નહીં, બરાબર. હવે વ્લોગમાં આપણે જે સવારે પેલી ફીસ બતાવી હતી ને ઉપર દડાવાળી, એ રીત હવે મારે આજની આજ ચારે ચાર પીસ પૂરા થઈ ગયા છે. એટલે હવે મેં ઇન્સ્ટાગ્રામમાં રીલ અપલોડ કરી નહીં, કારણ કે કોઈ વળી જોઈને લેવા આવે તો મારે શું આપવું, શું જવાબ આપવો, એટલે એટલે હવે નવા પીસ આપણે મંગાયા એ આવશે એટલે એ રીલ અપલોડ કરી દેવું. આ તો ખાલી વિડીયો બનાવેલો પડે એટલે એલું હાલ બતાવું છું કે આવું રમકડું આપણે આવ્યું હોય એટલે લેવાનું હોય ને.
બતાય પેલા ઓ લેવાનું પણ બતાય.
પૈસા
પાંચસો
પાંચસો રૂપિયા લાવો, પાંચસો રૂપિયા લાવો, પેલા પાંચસો રૂપિયા,
પેલા બતાય, પેલા બતાય.
પાંચસો રૂપિયા. આમ પૂરી પીવડી ચણાવશે? હા પીવડી ચણાવશે મને કે ભાઈ બતાવું.
કહું
હા કે
કાલ.
કાલ તાર ફોન આવ્યો તો? તો આપણે સમાચાર મળ્યા છે કે પીયુ આવવાની છે કાલે.
ઓ તક્કા પેલું નામ રાખું.
હાર હડ, હું આના રમકડાનો વિડીયો બતાવી દઉં છું. હા, અને પછી જવું પાર્લરે. આ ખેલ કરે આ જો નેચે ધોતી પહેર્યું છે ને ખેસ નાસી છે ગભે, અને થોડો પટ્ટો થોડો ઉતવાળો આવ્યો હોત નહીં તો સારું હતું. એ હે હે કોઈ ધોતી પડી ગયું. ખેલ ખેલ ખરેખર તમે આમ તમારે એવું લાગતું હશે કે ઈલું જોડે મજા આવે મજા આવે, પણ ખરેખર ઘરમાં હાલત જોવો ને તો આના નામનું ત્રાહી મામ છે, ત્રાહી મામ, ખતરનાક ત્રાહી મામ છે. પણ એ ખરું ક્યારે બે દાડે એને મમ્માને ઘેર જોઈએ ને તો ઘરમાં એવું લાગે કે જાણે કોઈ રહેતું જ નહીં. ઘરમાં હાવ એકદમ શાંતિ, એકદમ સુખ શાંતિ થઈ જાય. એવું એવું લાગે કે આ ઘરમાં કોઈ રહેતું જ નહીં હોય. અને આવે ને એટલે પછી ચાલુ થાય, જો આવું ના આવું. અને પછી જો પીવું હોય ને ત્રણ ભેગા થાય એટલે તો ઘર આખું માથે ઉપાડેલી.
ચારસો.
હા, શું ચારસો?
ચારસો. ચારસો. ચારસો નો એક પટ્ટો પડો ચારસો.
હળો દિલીપભાઈ આવી ગયા છે તો અમે બે જણા જઈએ પાર્લરે.
પપ્પા, પપ્પા.
પેલો ખેલ કરે જોજે. સોરી, આઈ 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 આઈ. તો એ લોકોના ઘેરથી હું આવી ગયો છું આપણા હરિભાના પાર્લર ઉપર. અને શું કહેતો હતો, ઓવા ઓય આવી જશે દિલીપભાઈ. દિલીપભાઈ બે શબ્દો કહેવા માંગે તો આપણે એના વાપરી લઈએ.
તો આજે આપણે કરણના સપોર્ટથી કરણના સપોર્ટથી હો, એટલે જેમ કે આપણે ચેનલ બનાવી આલી છે, તો એ ચેનલની અંદર આપણે
હા, ઉભા બાહો. એટલે એટલે ઉભા રહો, ઉભા રહો. ચેનલ એકલી બની આલી, છૂટો થઈ ગયો તમે.
ના ના છૂટા નહીં દે, આપણે એ એડિટિંગ પણ કરી આલ્યું હતું ત્રણ થી ચાર દિવસ.
હા, તો આખું બોલો, આખું બોલો.
તો એ ચેનલ આપણે ડીકે ઓફિશિયલની.
એટલે કેટલા ત્રણ થી ચાર દિવસ અને માથાકૂટ કેટલા દાડા કરી હતી ચેનલ મોનેટાઈઝ બધી કોપીરાઇટોની, મોનેટાઈઝની જે બધી પ્રોસેસોની હતી, જેટલી માથાકૂટ કરી હતી.
હા, માથા આઈડો હું પણ બોલવા તો દે, પણ બોલવા તો દે. તો એ બધો સપોર્ટ આજ કરણના લીધે.
એ બધોની ચોખવટ પાડી બોલો, ચોખવટ પાડીને બોલો.
હા, ચોખટ પાડ્યો ને એડિટિંગ કરીને બહુ હેરાન કર્યો કરણને, ને કારણે બહુ સપોર્ટ કર્યો. તો આપણને એ ચેનલને આજે આપણે ડીકે ઓફિશિયલને એટલે
હમ અને બારો બરોબર અધૂરું રહે. અને કેટલા વાગે મારું ઉપર ફોન આવતો રાતે?
બાર એક એક વાગે.
હા, હું ઊંઘી રહ્યો હતો.
બાર એક વાગે. અને તો આજે આપણે એ ચેનલને ઓમ ઓમ ફેવર હવે.
ના ના, આપણે તો એમ જ છે, બે આવો.
તો આજે આપણે એ ચેનલને ત્રીસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થયા છે. તો ચાહક મિત્રોને દિલથી આભાર વ્યક્ત કરું છું અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.
કરતા રહેજો. અને મને કહો મારા વિશે બે શબ્દો.
બહુ સપોર્ટ કર્યો, ટૂંક સમયમાં સપોર્ટ કર્યો. તો ડીકે ઓફિશિયલને તમે સપોર્ટ કર્યો એવો આપણે કરણભાઈને પણ સપોર્ટ કરજો.
શું બોલા રહ્યો?
ચો સમજ્યો?
કેવું બોલો અરે?
તો કરણભાઈ આપણા ગુરુ કહેવાય, જેમ કે એમને પહેલા મદદ કરી હતી ને આ જગ્યાએ બેસીને જ આપણે ચેનલ બનાવી આલી હતી.
કરણભાઈ ગુરુ એટલે ગુરુ તરફથી પાર્ટી.
લગભગ આપણે કોઈ પૂર્વાભાઈ નો પ્રસંગ હતો એ ટાઈમે બનાવી હતી. આ ના ના હોય કે બાજુમાં બાજુમાં તો પહેલો બ્લોગ હેરો નાખ્યો મેં.
પૂર્વા આ અમે હતો પ્રસંગ
આ બાજુમાં આપણે રાખ્યો હતી ઓપનિંગ ઓપનિંગ ના દિવસે પહેલો બ્લોગ મેં નાખ્યો હતો ને એ સમય આજ લગભગ બે ત્રણ મહિના થયા છે ને.
ચિયો બાજુ ઓપનિંગ ઓપનિંગ ખાસું થયું.
હા, ચલા થયા?
આઠ
ચાર ચાર
ના ના છ મહિના જેવા,
આઠમા મહિનામાં તું
ના ચાર મહિના ચાર
ચાર મહિના થયા.
ચાર મહિના.
મહિના
તો ચાર મહિનાની અંદર મારા ત્રીસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થયા.
સરસ. હા, તો ત્રીસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થયા, એની પાર્ટી મેં આલી, એની પાર્ટી આજ મેં આલી.
હા,
એને એને તો દિલીપે નહીં જ આલી.
પાર્ટી નહીં આલી, આ વારો આવ્યો ઘણા દિવસે આવ્યો, વારો આવ્યો, ચિઠ્ઠી ઉલાડીએ.
બકા બકા
આપણી યાર ભૂલ થઈ ગઈ, ત્રીસ હજાર સબસ્ક્રાઈબરની પાર્ટી ના લેવાય
એ હું કાલે આલ્યો,
ના હોય
તાણે.
એ કાલે આલ્યો.
કાલ તો વારો હો અમે.
હા કનો કાલ બે ભેગી આલી દે, બે બે.
હા
દિલ્હી
હા હા બોલો, તઈ વારા ના લઈ ગયા
મજામાં?
પેલી
વારામ આપું વારામ ને દિલા ત્રીસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થયા, એને કોઈક આપણું વાપર્યું તું.
વારા બાબુ.
ભાઈ ચેનલ બની આલી તો મેં ભાડ્યું નહીં, તમે હું ભારતા હશો હવે વાત કરો.
પેલા કાઉન્ટર બેઠો તો હું બરોબર, કાઉન્ટર કોને પડ્યું
હા હા
કે કાલ
કે દિલો પાર્ટી આલા.
યાર માતાના એટલા માણસો હોય કોણ રાખીને ચેવા દોડે આવે, શરમે આવતી નહીં યાર.
કાલ આલવાનું ખરો.
એટલે ભાઈએ ભેગું ખાવા છે ને શરમ મોય વાત કરી.
એ પણ એમને આટલી ઘડા આટલી ઘડા ભાઈએ બેડું ચમ નતા આવતા ની કોને એ વાત પડી એટલે જ આયા.
આ તો કોઈક હરખ હોવો જોઈએ ને એવો
પણ એમની આટલી ઘડા ભાઈઓ જોડે આવવાનો હરખ નતો,
એવો આમાં દિલીપભાઈ નો
હા,
અચાનક હરખ આવી ગયો.
દિલીપ એવો હરખ હોય અમન કે દિલો ત્રીસ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા.
આરતી કૂદી, આરતી કૂદી રહ્યો, કૂદી રહ્યો, કૂદી નતા ખાલી.
હા તો એટલો બધો હરખ હોય ખવડાવી દો, ભણો ખવડાવશે.
શું લેવા?
હા ખવડાવી દે.
હડો ભણો ભણો ભણો.
ઓ યુટ્યુબ પર પૈસા અહીંયા કમાય, આ પૈસા હું કાઢું એ
જો એમાં ભાઈનો હરખ થઈ ગયો.
હા વાત કહું,
હા ઓ ભાઈ, ભાઈ કમાય તમે રાજી નહીં તો આ તો પાર્ટી આલો,
રાજી, ખૂબ ખૂબ રાજી.
એ વાત કહું, આ તું ખવડાવી દે, હું કાલ ચાર ખવડાવી ભાઈ, જાહેર મારી ગયો.
તો તમે પાર્ટી આલો.
બધા તમે ઝપડવાનું ચાલુ કર્યું હોય તો તાચી રહ્યો હોમો હું અને એમાં
હા
એ તો અમા
એ તો
પોણિયા થવું પાવ હું.
એ અમારે એ અમારે રેગ્યુલર વારો
વારાની આવી, મેં નહીં ખવડાવી.
એટલે વારાની આ ગમે તે અમને શું વારાની ખબર હે?
હમ કીધું તું નતો રહ્યો.
દૂધના વારાની ખબર હોય
કીધું તો ના, અમે ચોખવટ પાડી હતી ભણા તમારે રહેવું હોય તો આ રીતનો વારો આવશે. ના
હમ ઓમ
તો
અમને નહીં પોહાતું
ઓમ ઓમ કર,
બે દાડા મારો મોકો લઈ લીધો, શું ચાલે વાત કર
એ તો નવાઈ જ નહીં તાર.
પણ ઓમ ઓમ કર, ઓમ કર.
ના ચાલે.
અરે ને મારો ભોણો તમે ના વિચારી કોને એવો હશે, એટલે ઓની મગજમાં વાત લેવી નહીં કે અંદરથી એવો છે ને કોઈ જાણી જ નહીં ગયું, ઓળખી જ નહીં ગયું.
હા લુખવાડ લુખવાડ કોઈ ઓળખી નહીં ગયું.
હું રણુજા દાદા ને તાણે ઓળખી ગયા તો થોડો ઘણો કે આ મારો ભોણો છે, આ વેચી મારે એવો છે અમને.
આપણે આપણે પેલા વિડીયો ઘણી વાર ભાવ આવે ને એમના હગ્ગા ભાઈ યાર એના બરાબર ઓળખાણ આલી દીધી.
હા.
તો હડો પાર્ટી કરી લઈએ હવે એની મોટી. અને આજના વ્લોગને આટલે જ એન્ડ કરીએ છીએ. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.